સેવન ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચારની વાત કરવામાં આવે તો જંબુસર નવયુગ વિદ્યાલય જંબુસરમાં બસો ને ચોરાણું નિઃશુલ્ક નેત્ર યજ્ઞ યોજાયો નવયુગ વિદ્યાલય જંબુસરના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે જનસેવા એ જ પ્રભુ સેવાનો ભેગ ધારણ કર્યો છે અને વર્ષોથી જંબુસરમાં જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ કરતા નજરે આવ્યા છે જેમાં વખતો વખત નિઃશુલ્ક નેત્રયજ્ઞ રક્તદાન કેમ્પ સર્વરોગ નિદાન કેમ્પ આયુર્વેદિક કેમ્પ હોમિયોપેથિક કેમ્પ તથા પોતાની શાળાની અંદર પણ સંસ્કારો સાથે ઉત્તમ શિક્ષણ તેમના સાનિધ્યમાં નજરે ચડ્યું છે સાથે પોતાના વિસ્તારની અંદર તેઓએ શ્રીકૃષ્ણ મંદિર કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર શ્રી કૃષ્ણ બાળ ઉદ્યાન શ્રી યોગેશ્વર વાટિકા શ્રીકૃષ્ણ પુસ્તકાલય શ્રી કૃષ્ણ સાગરની નિઃશુલ્ક ટ્યુશન ક્લાસીસ તદ ઉપરાંત પશુઓ માટે જુદી જુદી જગ્યાએ પાણીના પંપ તથા પર્યાવરણ પ્રેમી બનીને જુદા જુદા વિસ્તારોની અંદર વૃક્ષોની રોપણી કરી તેનું જતન કરી ઉછેર્યા છે જો આ પ્રમાણે દરેક વ્યક્તિ પોતાની ફરજ સમજીને તન મન ધનથી અને બધાના સાથ સહકારથી નિસ્વાર્થ સેવાઓ કરે તો પોતાની આજુબાજુ સ્વર્ગ જેવું વાતાવરણ ઊભું કરી શકે છે તે હિતેન્દ્રસિંહ ઠાકોરના જીવન ઉપરથી સાબિત થાય છે રિપોર્ટર મુન્નાભાઈ ઠાકોર જંબુસર આજરોજ નવી વિદ્યાલય જંબુસરમાં બસો ને ચોરાણુંમાં નિઃશુલ્ક નેત્રયજ્ઞ યોજાયો દર મહિનાના પહેલા રવિવારે આ નિઃશુલ્ક નેત્રયજ્ઞ નવી વિદ્યાલયમાં યોજાય છે અત્યાર સુધીમાં સત્તર હજાર છસો ચાલીસ મોતિયાના દર્દીઓના ઓપરેશન કરી નેત્રમણી મૂકી આપવામાં આવ્યા છે ત્રણ હજાર બસો ચાલીસ એવા આંખના દર્દીઓ કે જેમને વેલ શહેરી અને જામરના પ્રોબ્લમ હતા તેમને પણ નિઃશુલ્ક સારવાર આપવામાં આવી છે તદઉપરાંત અત્યાર સુધીમાં એકવીસ હજાર બસો ને ચોત્રીસ આંખના દર્દીઓને આંખના ચશ્માના નંબર આપવામાં આવ્યા છે તદઉપરાંત આ બસોને ચોરાણું કેમ્પમાં ટોટલ ખર્ચ ત્રણ અબજ બાવન કરોડ એંસી લાખનો અત્યાર સુધીમાં થયો છે આ સમગ્ર ખર્ચ સંકરાય હોસ્પિટલ રોટરી ક્લબ ઓફ ભરૂચ અને તવક્કલ સોલ્ટ કંપની નાણાંના સહયોગથી આ તમામ કેમ્પોનું આયોજન થયું છે આ દર્દીઓને દરેક વખતે કેમ્પ પછી બસ દ્વારા શંકરાય હોસ્પિટલ લઈ જવામાં આવે છે ત્યાં રહેવાની જમવાની ઓપરેશન કરી નેત્રમણી મૂકી આપવાની દવા ચશ્મા જમવાની અને પરત જંબુસર મૂકી જવાની તમામ સુવિધાઓ નિઃશુલ્ક કરે છે